ગુજરાત સરકારના વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ જૂનાગઢ મહાનગરપાલિકા તથા સવાણી ગ્રુપ દ્વારા પર્યટકોમાં અત્યંત પ્રિય એવા અદ્ભુત સ્થળ ઉપરકોટમાં મકર સંક્રાંતિ પર્વને અનુલક્ષીને એક ભવ્ય પતંગ મહોત્સવનું સૌપ્રથમ વખત આયોજન કરવામાં આવેલ, જેમાં ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, શ્રી હરેશભાઈ પરસાણા સહિત અનેક મહાનુભાવોએ અને બીજેપી કાર્યકરો અને શહેરીજનોએ સહપરિવાર ઉત્સાહભેર ભાગ લીધો હતો. મીડિયાકર્મી મિત્રોએ પણ પતંગોત્સવના અભૂતપૂર્વ આયોજનની નોંધ લેવા હાજરી આપી હતી. દીપ પ્રાગટ્ય બાદ પતંગોત્સવમાં સૌએ સાથે મળીને મ્યુઝિક, મસ્તી અને મગફળીના દાણાની ચીક્કી, મમરાના લાડુ, બોર, જામફળ જેવા હળવા નાસ્તા સાથે પતંગ ચગાવવાનો અમૂલ્ય આનંદ માણ્યો હતો.
જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા આજે જુનાગઢનો જે ઐતિહાસિક કિલ્લો છે ત્યાં પતંગ મહોત્સવનો આયોજન કરેલ હતું. મિત્રો, ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવોની સંસ્કૃતિ અને ઉત્સવોનું આ સંસ્કૃતિમાં ખૂબ મહત્ત્વનું છે.
અને આ સાથે જ આપ સૌને એક વિનંતી, આપણે અત્યારે પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ ની એક પહેલ પર આપણે છીએ અને મહાનગરપાલિકા જુનાગઢ તેમજ આપણા ગુજરાત સરકાર અને આપણા માનનીય પીએમ શ્રી નરેન્દ્ર મોદી સર જેઓની એક પહેલ કે પ્લાસ્ટિક મુક્ત કરવાની, ત્યારે પ્લાસ્ટિકનો પતંગ છે એ બેન છે, માટે કરીને કાગળનું પતંગ છે ઉડાડવાની આપ સૌને વિનંતી કરીશ.
ઉત્સવો થકી જે આપણો હેપીનેસ ઇન્ડેક્સ વધે છે, એટલે આપણી સંસ્કૃતિમાં જ હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે આવા ઉત્સવોનું આપણા સંસ્કૃતિમાં આયોજન કરેલું છે. એ વિદેશમાં એનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે અનેક પ્રયત્નો કરવામાં, પણ આપણી સંસ્કૃતિ જ એવી છે કે એમાં ઉત્સવોનો સામેલ કરી અને લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે આમ તો લોકો અને કોર્પોરેશનના અધિકારી, પદાધિકારીઓ સૌએ ઉત્સાહભેર આ પતંગ ઉત્સવમાં ભાગ લઈ પતંગ ચગાવવાનો પ્રયત્ન કરે છે.
જય શ્રી રામ. વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત આજે મકર સંક્રાંતિના દિવસે જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા પતંગનું મહોત્સવનું આયોજન કરેલું છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ધારાસભ્યશ્રી, ચેરમેનશ્રી, અમારા કોર્પોરેટરશ્રીઓ તેમજ અધિકારીઓની ટીમ સાથે મળી અને આજનો આ ઉત્સવ મનાવી રહ્યા છે. ને એક જે જૂની પરંપરા હતી તે પણ અમે આજે તોડી નાખી છે. નવાબની એવી પરંપરા હતી કે કોઈ પતંગ ન ચગાવે, તો આજથી આ ઉપરકોટ દ્વારા ઉપરકોટ ખાતે જ અમે પતંગ ચગાવીને આ પરંપરાને પણ અમે તોડેલી છે.
નમસ્કાર, હું Rajesh Totani, General Manager, Savani Heritage Conservation Private Limited. આજે ચૌદમી જાન્યુઆરી જે મકર સંક્રાંતિ છે, આખા ગુજરાતમાં ખૂબ હર્ષોલ્લાસથી ઉજવાય છે પતંગોત્સવ. એ આજે આયોજન થયું છે ઉપરકોટ કિલ્લાની અંદર પણ. કદાચ પહેલી વખત એવું બન્યું છે કે જુનાગઢની જે પ્રજા છે એમને આમંત્રણ મળ્યું છે કે ઉપરકોટમાં આવીને તમે પતંગ ઉડાવો, અને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કલરફુલ આસમાન થઈ ગયું છે. થોડી હવા ઓછી છે તોય પતંગ ઉડી રહ્યા છે. હવા વધારે સારી થશે, પતંગો હજુ ઉડશે અને બહુ સરસ અહીંયા માહોલ બની ગયો છે ઉપરકોટમાં પતંગોત્સવનો, જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સવાણી ગ્રુપે મળીને કર્યું છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.